ભારતીય કિસાન સંઘ ભુજ તાલુકા વિસ્તારમાં કુકમા વિસ્તારમાં વાવણી ગામે પોતાની જમીનમાંથી પોતાના ખેતરમાં માટી નાખી રહ્યા હતા, ત્યારે વહીવટી તંત્ર દ્વારા પોલીસને સાથે રાખીને પોલીસ ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. ત્યારે આ બાબતે પોલીસ ફરિયાદ ન કરવામાં આવે તે અંગે ભુજ તાલુકા ભારતીય કિસાન સંઘ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. ભુજ મામલતદારને આજે ભારતીય કિસાન સંઘે આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ ખેતરમાં નિયમિત રીતે માટી કાપ નાખવું પડે છે અને ખેડૂતો તેની જમીનમાંથી લઈને અને તે ખેતરમાં નાખે છે, ત્યારે આ કોઈ ખનીજ ચોરી નથી. કિસાન સંઘના અગ્રણીઓએ chanchal news સાથે વાત કરી હતી.
આજે ભારતીય કિસાન સંઘ ભુજ તાલુકા દ્વારા આવેદનપત્ર એ પ્રકારનું આપવામાં આવ્યું છે. આજથી 2 દિવસ પહેલાં જ્યારે કુકમા વિસ્તારમાં વાવડી ગામે જ્યારે પોતાની જમીનમાંથી પોતાની જમીનમાં જ્યારે ખેડૂત પોતાની માટી કાંપ નાખી રહ્યા હતા ત્યારે તંત્ર દ્વારા પોલીસની સાથે રાખી અને જે ફરિયાદની વાતો ચાલતી હાલતી એ ખરેખર ફરિયાદ ન થવી જોઈએ, કારણ કે પોતાની જમીનમાંથી પોતાના ખેતરમાં જ્યારે ફળદ્રુપ જમીન બનાવવા માટે જ્યારે ખેડૂત પોતાના સ્વ ખર્ચે જો કામ કરી રહ્યો હોય તો ત્યારે તંત્રને થોડુંક ધ્યાન દેવું જોઈએ કે તંત્ર એવું વિચારે છે કે આ ખનીજની ચોરી કરે છે, પણ હકીકતમાં ખનીજની ચોરી હોતી નથી. પોતાની જમીનને ફળદ્રુપ બનાવવા માટે જ્યારે પોતાના સ્વ ખર્ચે તળાવ, ચેક ડેમમાંથી માટી ઉપાડીને જ્યારે પોતાના ખેતરમાં નાખતો હોય તો ખરેખર આ એક ગેરવ્યાજબી છે. સરકારશ્રી બહુ મોટી જાહેરાતો કરે છે કે તળાવને ઊંડા કરો, તળાવને સાફ સફાઈ રાખો, પણ જ્યારે ખેડૂત પોતાના ખર્ચે જ્યારે તળાવ ઊંડા કરવા પોતાના ખર્ચે જ્યારે પોતાનું કામ કરી રહ્યો છે ત્યારે જો તંત્રને કદાચ એમાં દુખતું હોય તો આ એક ગેરવ્યાજબી છે. આજે અમે મામલતદારશ્રીને આ વાત મૂકી છે કે ક્યારેક કોઈ પણ સજીવ વસ્તુને કંઈક સમજી લ્યો કે એને જીવન જીવવા માટે જેમ મનુષ્ય છે, જેમ ઝાડ છે, એમ જમીનમાં પણ એક ફળદ્રુપતા જાળવવા માટે માટી કાંપની જરૂર પડતી હોય છે. તો ત્યારે ખરેખર આ ગેરવ્યાજબી છે. આપના માધ્યમથી અમે મામલતદારશ્રીને પણ સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ કે કચ્છ વિસ્તાર એક ભૌગોલિક પરિસ્થિતિ એક પ્રકારની છે, એક ઊંડા પાણી છે અને જમીન નબળી છે, પણ જ્યારે માટી કાંપ ચોમાસામાં તણી આવતો અને એ માટી કાંપ ખાતર જ્યારે હકીકત પોતાની જમીનમાં નાખતો હોય તો આ કોઈ ગુનો નથી. એની સ્પષ્ટતા કરવા માટે આજે તંત્રનો અમે ધ્યાન દોરવા માટે આજ ભુજ તાલુકાના તમામે તમામ ગામના જે મુખ્ય કિસાન સંઘના ખેડૂતો આગેવાનો છે એને સાથે રાખીને અમે આવેદનપત્ર માટે આજે આવ્યા છીએ.